નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજે છે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો હાલ ગુજરાતમાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાકાંઠામાં અને પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે સમગ્ર ગુજરાતની અંદર તેજ મિત્રો પવન ફૂંકાઈ રહ્યો છે. પરંતુ આ સૌથી મોટી અપડેટ એ આવી કે હવે મિત્રો પવન જેવો પડશે તરત જ મિત્રો ભારે વાવણી લાયક વરસાદ મિત્રો જોવા મળશે. સાથે અરબી સમુદ્રમાં મોટી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમના કારણે સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ પડશે. આ બાજુ ચોમાસું પણ હવે મિત્રો એક્ટિવ થઈ ગયું છે. ગઈકાલે મિત્રો ચોમાસું આગળ વધ્યું. આ બાજુ ભારતીય હવામાન વિભાગે અમુક વિસ્તારમાં ગુજરાતના કાંઠે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપેલું છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે. સાથે જ મિત્રો ખાસ કરીને દસ દિવસના બે અઠવાડિયા forecastની અંદર પણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. તો આ બાજુ મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ભાગની અંદર સાર્વત્રિક વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ તમામ મેપ મિત્રો આપણે વિસ્તારપૂર્વક જોશું, કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદ પડી શકે છે, સાર્વત્રિક વાવણીને લઈને શું મોટા સમાચાર છે, તમામ માહિતી મેળવશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી you પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, તેમાં તમે ફેસબુકમાં પણ જોડાઈ શકો છો. નીચે આપેલી ડિસ્ક્રિપ્શનમાં ક્લિક કરી અને ફેસબુક ખોલી અને આ પેજને ફોલો કરી લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, લગભગ દસ તારીખે ગુજરાતમાં ચોમાસાએ પ્રવેશ કર્યો, પરંતુ વીસ તારીખ સુધી એટલે કે લગભગ દસ દિવસ સુધી ચોમાસું અટકા પછી મિત્રો આજે આ વિસ્તારમાં એક્ટિવ થયું. તો એટલે કે મહારાષ્ટ્રના કેટલાક ભાગો, છત્તીસગઢના કેટલાક ભાગો, ઓડિશાના કેટલાક ભાગો, તો ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને બિહાર અને પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોની અંદર ચોમાસું આગળ વધ્યું છે. અને આજની જો વાત કરીએ તો ગુજરાતના કેટલાક ભાગો તેમજ મિત્રો હજુ પણ ચોમાસું છે એ આગળ વધી શકે છે તેવી પૂરી શક્યતા છે. આ બાજુ તમે જોઈ શકો છો એકવીસ તારીખના મેપની અંદર મધ્ય ભારતની અંદર ખાસ કરીને ભારે તેજ પવન, હળવો વરસાદ, મધ્યમ વરસાદ, ક્યાંક મિત્રો ભારે વરસાદનું પણ એલર્ટ છે અને ઓરેન્જ એલર્ટ આપે એટલે કે ગુજરાતના કાંઠે ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. આ સિવાય બાવીસ તારીખના મેપની અંદર ખાસ કરીને ગોવાની અંદર મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ છે, જ્યારે બાકીના ભાગોની અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, તો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. આ સિવાય સમગ્ર ભારતની અંદર ખાસ કરીને વરસાદનું લઈને એલર્ટ છે, જ્યારે દરિયાકાંઠાના ભાગોની અંદર ઓરેન્જ એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય મિત્રો ખાસ કરીને તમે ત્રેવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્રેવીસ અને ચોવીસ તારીખના મેપની અંદર દક્ષિણ ભારત સહિત ગુજરાતનો મેપ અહીંયા જોઈ શકો છો. ગુજરાતના મેપની અંદર પણ પચાસ ટકા ભાગોની અંદર ખાસ કરીને ભારે વરસાદનો એલર્ટ છે. તો દક્ષિણ ગુજરાતમાં કેરળ, તમિલનાડુ, ગોવાની અંદર ઓરેન્જ એલર્ટ આપેલો એટલે કે ત્યાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. ત્યારબાદ ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર મુંબઈની અંદર પણ ભારે તેજ પવન સાથે ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદ પડી શકે છે. અને ગુજરાતની ફરતી કોર તમે જોઈ શકો છો, ખાસ કરીને તેજ પવનને કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ જે મિત્રો હતી જે બંગાળની ખાડી ઉપરથી મિત્રો આવી રહી હતી, આ સિસ્ટમને કારણે છે કે રાજસ્થાન, દિલ્હી, ઉત્તર પ્રદેશ સુધી મિત્રો ભારે વરસાદનું એલર્ટ મિત્રો ચોવીસ તારીખે આપવામાં આવ્યું છે. આ બાજુ મેપ જોઈ શકો છો, વીસ જુલાઈથી લઈને સત્યાવીસ જુલાઈ સુધીની અંદર ગુજરાતની અંદર સરેરાશ મિત્રો વરસાદની આગાહી, એટલે કે સત્યાવીસ તારીખનો સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે, પરંતુ હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. અહીંયા સત્યાવીસ જુલાઈથી ચાર જુલાઈ સુધીનો મેપ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. એટલે કે હવે જે વરસાદ પવન જેવો પડશે અને સિસ્ટમ એક્ટિવ થશે તેવો જ મિત્રો ખાસ કરીને વરસાદ શરૂ થઈ જશે અને ભારેથી અતિ ભારે વરસાદ છે એ ખાસ કરીને જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને સત્યાવીસ તારીખથી જૂન જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ મિત્રો આજે છે એકવીસ તારીખ, તો આજે એકવીસ તારીખે સુરત, તાપી, નવસારી, વલસાડની અંદર તેમજ વડોદરાની અંદર પચાસ ટકા જેવા ભાગોની અંદર સારા વરસાદની આગાહી છે. આ સિવાય અમદાવાદ, આણંદ છે, વડો ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં પણ વરસાદને લઈને મિત્રો આજે હળવા વરસાદની ક્યાંક ક્યાંક વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો બાવીસ તારીખે ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ અને વલસાડની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરની અંદર આઇસોલેટ એટલે કે માત્ર હળવો વરસાદ છે જોવા મળી શકે છે બે ત્રણ ગામડા, પાંચ ગામડાની અંદર. ત્યારબાદ મિત્રો ત્રેવીસ તારીખથી સિસ્ટમ એક્ટિવ થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર સારો વરસાદ છે. તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરમાં તેમજ ઉત્તર ગુજરાતમાં ત્રેવીસ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદની અંદર હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ચોવીસ તારીખથી સિસ્ટમ એકદમ એક્ટિવ થઈ જશે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ. તો પચીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રની અંદર અને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ અને છવ્વીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. તો જે ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે, આવો જ વરસાદ મિત્રો હવે ચોવીસ તારીખથી મિત્રો જોવા મળશે, સારો વરસાદ જોવા મળશે. હાલ મિત્રો ખાસ કરીને બાવીસ તારીખ સુધી એટલે કે આજે અને આવતીકાલે હજી પણ તેજ પવન ફૂંકાઈ શકે છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી નથી. જેવો મિત્રો ત્રેવીસ તારીખથી પવન પડશે તેવી જ મિત્રો સિસ્ટમ એક્ટિવ થઈ જતા સારામાં સારો વરસાદ છે જોવા મળશે. અહીંયા તમે વિન્ડી એપની અંદર પણ જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર અહીંયા વાદળછાયું વાતાવરણ અને ખાસ કરીને વરસાદને લઈને ભારે આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટ ત્રેવીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં, ચોવીસ તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર એટલે કે રાત્રિના સમયે પણ હવે મિત્રો વરસાદ જોવા મળશે. આ સિવાય પચીસ તારીખનો મેપ જોઈ શકો છો. પચીસ તારીખે ઘણા ખરા વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. એક પ્રકારની મિત્રો ખાસ કરીને સાયક્લોનિક સિસ્ટમ પણ બની શકે છે અને જેને કારણે છૂટાછવાયા વિસ્તારની અંદર રેડ એલર્ટ એટલે કે પાંચથી સાત ઇંચ, અમુક વિસ્તારમાં દસ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. અહીં તમે જોઈ શકો છો. આ સિવાય છવ્વીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. છવ્વીસ તારીખે પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. સત્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. સત્યાવીસ પછીનો આમ તો ખાસ કરીને એક મોટી સિસ્ટમ આવી રહી છે. અહીં તમે જોઈ શકો છો. આ સિસ્ટમને કારણે સમગ્ર ગુજરાતની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ પડશે. અહીંયા અઠ્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. સંપૂર્ણ ગુજરાતની અંદર અને રાત્રિ દિવસ દરમિયાન મિત્રો ખાસ કરીને ચોવીસે કલાક હેલી જેવો વરસાદ છે એ ખાસ કરીને સત્યાવીસ તારીખ પછી જોવા મળશે. અહીંયા અઠ્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. તો ખૂબ જ સારા વરસાદની આગાહી મિત્રો આવી ગઈ છે અને સિસ્ટમ પણ એક્ટિવ થઈ ગઈ છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ એક્ટિવ થતાં ગુજરાતની અંદર ચોવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધી ત્રણ દિવસ છૂટાછવાયા વિસ્તારમાં પણ ખૂબ જ ભારે વરસાદ અને સત્યાવીસ તારીખથી સાર્વત્રિક વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે.